શું રોકીભાઈ, કેમ લા ગબ્બી જેવું મોઢું કરી બેઠો?
તમને મજાકની પડી છે? અહીંયા ફાટી રહી છે.
કેમ લા, ક્યાં મરાવા ગયો તો?
મરાવા નહીં, કાલે દુકાન ઉપર બહુ જોરદાર બબાલ થઈ ગયેલા. મારા ઘરે ખબર પડશે ને તો આ રોકીની જોકી ઉતારીને હોકી નાખી દેશે, પાક્કું જ છે.
અરે વાહ, તે તો શાયરી બનાવી નાખી.
હવે શાયરીની ક્યાં કરે છે, અહીંયા બૈરી ભાગી જશે.
પણ એટલું બધું તો શું થઈ ગયું?
અહીંયા આવતો રે. કાલે છે ને, કાલે દુકાન ઉપર એક ભાભી આવ્યા, એવા જોરદાર હતા ને.
ઓહો, શું વાત કરીશ?
તું ખાલી જોઈ જા ને, તારી આંખું ન ઝપકે.
ફોટો બોટો પાડ્યો કે નહીં?
હવે ફોટાની ક્યાં કરે છે, અહીંયા એક્સરે પર આવવું પડશે. મારો વાહો ફ્રેક્ચર થઈ ગયો હોય એવું લાગે છે.
કેમ ડાયરેક્ટ નંબર આપી દીધા?
એટલે ના, હવે સાંભળ તો ખરા. જેવા એ ભાભી દુકાનમાં આવ્યા ને, એને જોતા જ મારા તો ફ્યુઝ જ ઉડી ગયા. પછી તને તો આપણે ખબર છે, આપણે તો હિમાલયથી માઉન્ટ આબુ ને માઉન્ટ આબુથી હિમાલયના નજારામાં ગુમ થઈ ગયા. પછી એક પાંચ હાથ પૂરો બોડી બિલ્ડર જેવો ભાઈ મારી પાસે આવીને મને કહે, જોરદાર છે નહીં?
હા હા.
હું તો પેલીમાં ગુમ જ હતો. મેં તો એને જોયા વગર જ કહી દીધું, રોકીભાઈનો માલ છે હો, આગીનો જ રહેજે.
ઓહો,
અને મેં કીધું નક્કી આનો ઘરવાળો કોઈ લંગૂર જ હશે, કેમ કે લંગૂરની હાથમાં અંગૂર ને વાંદરાની હાથમાં નારિયેળ.
સાવ સાચી વાત છે.
પછી મને આમ બોચું પકડીને દુકાનની બહાર લઈ ગયો.
પણ એ હતો કોણ?
એનો ઘરવાળો.
અરે બાપરે, પણ એને કેવી રીતના ખબર પડી કે તું એની બૈરીને તાડે છે?
હું પેલીને જોતો હતો, હું તો ગુમ જ થઈ ગયો હતો. એ ભાઈ સાહેબ આમે ઊભા ઊભા મને જોતા હતા.
જોઈતા ચશ્મા પહેરીને જોવાય ને.
એ જ મારી ભૂલ થઈ ગઈ ને.
તો તારો શેઠિયો ક્યાં મરી ગયો હતો? એને કહેવાય ને બધા મારતા હતા તો.
એ બધામાં શેઠિયો પર હાથ સાફ કરી ગયો એવું લાગે છે મને. પછી ઊભો ઊભો દાંત કાઢતો હતો મારી સામે. એને તો હું પછી જોઈ લઈ.
હવે હું નાનું મોટું ચાલ્યા જ કરે, પતી ગયું ને બધું, તો હવે ટેન્શન લેવાનું ના હોય, ભૂલી જા.
પછી જ પ્રોબ્લેમ થાય. ચોરીનો એટલો મારી ગયો મને. પાછા જતા જતા કાઉન્ટર પરથી મારા નંબર લેતો ગયો.
કેમ?
ગમે ત્યારે ફોન કરી કરીને જેમ ભાવે એમ ગાળો આપે છે.
દાંત કાઢમાં કેળા, રસ્તો કાઢ આનો.
તું નંબર બ્લોક કરી દે ને પણ.
તો બીજા નંબરથી કરીશ. હું કરવું કાંઈ સમજાતું નથી. પછી બાપુ કાલે તો મારું બી મગજ ગયો. પછી મેં બી એને કહી દીધું, મેં કીધું જો મેં તો માર ખાઈ લીધી, ગાળો બી ખાઈ લીધી, પણ જો મારા ભાઈબંધને ખબર પડશે ને તો તારી ફાડી નાખશે.
હમ, બરાબર છે. પછી તો બોલતી બંધ થઈ ગઈ હશે પેલાની.
શું બોલતી બંધ થાય? પછી બંનેને ગળું આપી.
એવું? માથા ભારે લાગે છે.
અને પાછો મને કહે છે કોણ તારો ભાઈબંધ દાદાની શોધીનો, એના નંબર આપતો એનો બી હરખીનો કરી દઉં. લે
તો તે કોના નંબર આપ્યા? હે લા,
તારા. હે મારો ટાઈમ થઈ ગયો, હું નીકળું.
આ ઊભી નો રે.